ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદક્ષમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો ધાર્મિક માહિતી લઈ હિન્દુ સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશેનું મહત્ત્વ લઈ આપની પાસે હંમેશા આપની પાસે આવતા હોય તો મિત્રો એવો ને એવો વિષય લઈ અને આજે પણ ફરીથી આપની પાસે આવ્યા. તો આજનો વિષયની વાત કરીએ મિત્રો, તો આજે એક એવો વિષય લઈને આવ્યા કે જેના વિશે અમારી Aashirwad Jyotish ચેનલમાં આની પહેલાં પણ એક બે વિડીયા મુકાયેલા છે. તે જ વિષય વિશેની આજે વાત કરવી કે આપણે વાત કરવાની છે આજે પિતૃદેવની મિત્રો, કે પિતૃદેવ કે જે હમણાં પવિત્ર એવા શ્રાવણ મહિનાના તેરસ, ચૌદસ અને અમાસ જેવી પવિત્ર તિથિએ આપણે પીપળે પાણી રેડવા જાશું કે જેને આપણે આરાવારા કહેવામાં આવે. આરાવારાના સમયમાં પીપળે પાણી રેડવાથી મળતી આપણા ઘર પરિવારને સુખ શાંતિ અને પિતૃઓને શાંતિની વાત કરવા માટે આજે ફરીથી તમારી પાસે આવ્યા મિત્રો. તો આ શ્રાવણ મહિનામાં 3 દિવસ આપણા ઘરની આજુબાજુ શિવ મંદિરે અથવા તો ગામમાં ગમે ત્યાં પીપળાનું ઝાડ હોય ત્યાં બધા ભક્તો જઈ અને પીપળાને પાણી રેડતા હોય, પીપળાની પ્રદક્ષિણા કરતા હોય. મિત્રો પિતૃદેવનો દોષ એ ઘર પરિવાર ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર હોય તો કોઈ ભૂદેવ પાસે જોવરાવીએ ત્યારે ખબર પડે કે આને પિતૃનો દોષ છે. પરંતુ જો પિતૃનો દોષ ન હોય મિત્રો, તો પણ આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પિતૃનું નામ લઈ અને પિતૃને પાણી રેડવાથી પિતૃને અસદગતિનો નાશ થાય અને સદગતિની પ્રાપ્તિ થાય. મિત્રો આપણા પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય એટલે એનાથી આપણા ઘર પરિવાર ઉપર એની મીઠી નજર અને મીઠા આશીર્વાદ આવે અને એના એક આશીર્વાદથી આપણા ઘર પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. કોઈ અટકેલા કાર્ય હોય તો પિતૃદેવની કૃપાથી એ કાર્ય પણ પરિપૂર્ણ થાય એવા પિતૃદેવના આશીર્વાદની તાકાત હોય. તો મિત્રો આ શ્રાવણ મહિનાની તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પિતૃઓના નામનો પીપળે પાણી તો રેડવું, પણ એની હારોહાર ત્યાં એક દીવો પણ કરવાનો હોય અને હારોહાર મિત્રો શક્ય હોય અને જો આવડતું હોય તો ભગવાન વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવી એ બહુ ઉત્તમ કહેવામાં આવે, કારણ કે વિષ્ણુ ભગવાન એ પિતૃઓને મોક્ષ અપાવનાર ભગવાન કહેવામાં આવ્યા છે. વિષ્ણુ ભગવાનનો કોઈ શ્લોક આવડતો હોય તો એ બોલાય અને એ ના આવડે તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ એ બોલો તો પણ બહુ ઉત્તમ કહેવામાં આવે. આ કરવાથી મિત્રો આપણા પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય છે. અને હારોહાર મિત્રો જો શક્ય હોય તો તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પિતૃ નિમિત્તનો આપણી શક્તિ મુજબનો જે કંઈ આપણે ધર્માદો કરી શકતા હોય તે ધર્માદો કરવો જોઈએ. અને પિતૃ નિમિત્તને આપણે ગાયોને લીલું નાખવું, નાના છોકરા જમાડવા, કોઈ છોકરાઓને ભાગ લઈ દેવો, ભૂદેવ એટલે કે બ્રાહ્મણનો જમણવાર કરવો, અથવા તો વિપ્ર એટલે કે બ્રાહ્મણના ઘરે સીધો આપી આવો. બ્રાહ્મણના ઘરે સીધો આપી આવવાથી પણ બ્રહ્મ ભોજનનું પુણ્ય પ્રાપ્ત થાય. તો મિત્રો, આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પુણ્ય કમાવા માટે અને પિતૃઓની શાંતિ માટે આપણે થઈ શકે એવો ઉપાય કરવો જોઈએ. અને શાસ્ત્રમાં તો એવું પણ બતાવે કે આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે જો પિંડદાનની વિધિ કરવામાં આવે, તર્પણની વિધિ કરવામાં આવે, તો એનાથી કોઈ પણ પ્રકારના આપણા પિતૃ અસરગતિની અંદર હોય તો એને સદગતિની પ્રાપ્તિ થઈ જાય. એટલા માટે એવો શ્લોક આવે કે અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. મિત્રો, પિતૃઓની મીઠી નજર આપણા ઘર પરિવાર ઉપર હોય ત્યારે આપણને પોતાને કંઈ ખબર ના હોય, પણ અમુક વ્યક્તિઓને જ્યારે પિતૃની નડતર હાલતી હોય ત્યારે તે લોકોને મોટી મોટી નુકસાની આવતી હોય, મોટી મોટી બીમારી આવતી હોય અને ત્યારે તે જોવરાવે ત્યારે એને ખબર પડે કે આપણા ઘર પરિવાર ઉપર pitrudosh બતાવવામાં આવ્યો. pitrudosh મિત્રો આમ તો 2-3 જગ્યાએથી આપણને જાણવા મળતો હોય. એક તો કોઈ પિતૃદેવ આપણા સપનામાં આવી અને આપણને કહે તો તેના નિમિત્તનો આપણે યજ્ઞ અને તર્પણ કરવું જોઈએ. બીજા નંબરમાં આપણા કુટુંબના કોઈ પણ કુળદેવીના ભૂઈમાં અથવા ભુવા બાપા આપણને કહે કે તમારે પિતૃની નડતર છે, ત્યારે પણ મિત્રો આપણે પિતૃ કાર્ય કરવું પડતું હોય. અને ત્રીજું કોઈ ભૂદેવ એટલે કે ગોરબાપા પાસે જોવરાવવા જઈએ ત્યારે તે કુંડલી બનાવી અને અમુક ભાવ ઉપરથી નક્કી કરતા હોય અને આપણને કહેતા હોય કે તમારે પિતૃની નડતર છે. તો મિત્રો આના ઉપરથી આપણને જ્યારે ખબર પડે કે આપણે પિતૃ નડે છે, પરંતુ પિતૃ નડે એવું ના કહી શકીએ. પિતૃ તો આપણી પાસે આશા કરતા હોય, આપણી પાસે એના નામનું એક કાર્ય કરાવવા માગતા હોય, એટલે આપણને જીવનમાં નાની મોટી તકલીફ આવતી હોય. તો મિત્રો પિતૃના નિમિત્તનો જેટલો પણ ધર્માદો થઈ શકે તે ધર્માદો પણ આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે કરવો જોઈએ. પીપળે પાણી રેડવું જોઈએ અને હારોહાર ભગવાન વિષ્ણુ ભગવાનને એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે પરબ્રહ્મ પરમાત્મા વિષ્ણુ ભગવાન, અમારા કોઈ પણ પેઢીના પિતૃદેવ જો અસરગતિની અંદર હોય તો એને સદગતિની પ્રાપ્તિ કરાવજો અને એને સદગતિની પ્રાપ્તિ થવાથી એના અને તમારા બંનેના આશીર્વાદ અમારા ઘર પરિવાર ઉપર કાયમ માટે જળવાઈ રહે એવી અમારી ઉપર કૃપા કરો. વિષ્ણુ ભગવાન એટલે પિતૃઓને મોક્ષ અપાવનાર દેવ છે. અને આમ તો મિત્રો આપણને બધાને ખબર હોય કે જ્યારે પણ આપણે ઘરે પિતૃ કાર્ય, પિતૃયજ્ઞ કરતા હોય ત્યારે એમાં પેલી પૂજા વિષ્ણુ ભગવાનની એમાં થતી હોય અને વિષ્ણુ ભગવાનની પૂજા કરી અને તર્પણ કરવામાં પણ વિષ્ણુ ભગવાનનું નામ લેતા હોય. વિષ્ણુ ભગવાનના એક ખાલી આશીર્વાદથી આપણા સમગ્ર પિતૃદેવ મોક્ષને પામી જાય અને એને સદગતિની પ્રાપ્તિ થઈ જાય. તો મિત્રો આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે ભૂલ્યા વગર પીપળે પાણી રેડવું, જે કંઈ શક્ય હોય તે મેં કીધું એમાંથી જે કરી શકીએ તે બધો ધર્માદો પિતૃ નિમિત્તનો કરવો જોઈએ.
આ મિત્રો, વર્ષની અંદર એક જ વાર એવો મોકો આવતો હોય કે જ્યારે આપણે આપણા જ પિતૃ નિમિત્તે ધર્માદો કરવાનો હોય, તો મિત્રો મન મૂકી અને શક્ય હોય, શક્તિ હોય તે પ્રમાણેનો આપણે ધર્માદો કરવો જોઈએ. એ ધર્માદો કરવાથી આપણા પિતૃઓને પણ સદગતિની પ્રાપ્તિ થાય અને આપણા ઘર પરિવારને સુખ શાંતિની પ્રાપ્તિ થાય. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે લઈ અને અમે Aashirwad Jyotish ચેનલમાં આવતા હોય. અને મિત્રો, આ પવિત્ર એવા શ્રાવણ મહિનો પૂરો થાય એટલે કે પિતૃઓનો જ મહિનો, એટલે કે ભાદરવો મહિનો જ્યારે ચાલુ થાય ત્યારે ભાદરવા મહિનામાં પણ પિતૃ વિશેના અલગ અલગ માહિતી આપતા વિદ્યા, કઈ જગ્યાએ પિતૃ કાર્ય કરવું જોઈએ, પિતૃ કાર્ય કેટલા પ્રકારના થતા હોય તે દરેક માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાંથી અમે રજૂ કરશું. હારોહાર મિત્રો, શક્ય હોય તો અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ પણ આપણને અમે હંમેશા રજૂ કરવાની મહેનત કરતા હોય. તો મિત્રો, જે કંઈ અમે માહિતી આપને આપીએ તે સારી, સચોટ અને સાચી આપવાની હંમેશા મહેનત કરતા હોય, આપને સમજાઈ જાય એવી ભાષામાં આપવાની અમે કોશિશ કરતા હોય. તો મિત્રો, આવા કાર્યમાં તમે પણ અમારા સહભાગી બનજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા આનંદમાં અને ઉલ્લાસમાં વધારો થાય અને હંમેશા માટે અમે આવા નવા કાર્ય કરતા રહીએ. તો મિત્રો, આવી નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી આ ચેનલ દ્વારા મિત્રો હંમેશા આપના સુધી પંચાંગ પણ પહોંચાડવામાં આવે, જેથી કરી દરેક વ્યક્તિને ઘરે બેઠા આજની તિથિ, વાર અને રાશિ વિશેની માહિતી મળી જાય. આજે કઈ કઈ તિથિ છે, કઈ રાશિ છે તેના વિશેની માહિતીની હારોહાર કદાચ કોઈ તિથિની વધઘટ આવતી હોય તો તેના વિશેની માહિતી અને તે દિવસની માહિતી, કોઈ વાર, તહેવાર જે કંઈ હોય તેના વિશેની પૂરેપૂરી સાચી અને સચોટ માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આ માહિતીનો પણ તમે લાભ લેજો. અમારી Aashirwad Jyotish ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા આનંદમાં વધારો કરો. અમારા સભ્ય બની અને ધાર્મિક માહિતી મેળવો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.